ક્રમમાં ગુસાઈજીનો વક્તવ્ય યમુના પાઠશાલાના બાળકો દ્વારા ગુસાઈજીનું વક્તવ્ય.
લેવાનો છે, લેવડાવવાનો છે. હા, ઘીરે જવાનું. લઈ આવો.
અહીંયા બિરાજમાન જે જે શ્રીના ચરણોમાં મારા પંચાંગ પ્રણામ અને અહીંયા પધારેલા વહાલા વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. હું યમુના કાદરપુર પાઠશાલાની બાલિકા. હમણાં થોડા સમય પહેલા શ્રી વિઠ્ઠલનાથજીનો પ્રાગટ્ય ઉત્સવ હતો. આપણે સૌએ ખૂબ ઉત્સાહથી, આનંદથી ઉત્સવને ઉજવ્યો પણ છે. હું આજે આપશ્રી વિશે થોડું કહીશ. આપશ્રીનું બીજું નામ શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ પણ છે. આપશ્રીનો જન્મ વારાણસીમાં માગસર વદ નોમના દિવસે, વારાણસીમાં ચરણાટમાં માગસર વદ નોમના દિવસે થયો હતો. આપશ્રીના દિવ્ય જીવન ચરિત્ર વિશે તો હું શું વાત કરું ને શું ના કરું? 252 ભગવત વૈષ્ણવ વાર્તા, બેઠકજી ચરિત્ર પ્રસંગ અને બીજા ઘણા પ્રસંગો છે અને એ આપ સૌ કોઈ જાણો પણ છો. હું વાત કરીશ મારો પ્રિય પ્રસંગ, આપશ્રીની અદ્ભુત બાળલીલા પ્રસંગથી. શ્રી ગુસાઈજી નાના હતા ત્યારે શ્રી મહાપ્રભુજીને રોજ સેવા કરતા જોવે. એક દિવસ શ્રી ગુસાઈજીએ પિતાજી શ્રી વલ્લભ પ્રભુને કહ્યું કે મને પણ મારી સાથે ખેલવા એક ઠાકોરજીનું સુંદર સ્વરૂપ આપો. બંને ઠોર માટે ઝઘડો કરવા લાગ્યા. એવામાં શ્રી મહાપ્રભુજી પધાર્યા અને બંને સ્વરૂપને આમ ઠોર માટે ઝઘડો કરતા જોઈ શ્રી ગુસાઈજીને પ્રેમથી મીઠો ઠપકો આપતા કહ્યું, આમ શ્રી ઠાકોરજીના હસ્તમાંથી ઠોર ઝૂંટવી લેવાય નહીં અને અમ્માજીને આજ્ઞા કરી કે હવેથી શ્રી ગુસાઈજીને બે ઠોર આપજો, એક શ્રી ગુસાઈજી માટે અને એક ઠાકોરજી માટે. ત્યારથી આ પરંપરા મુજબ આજે પણ બે ઠોર ધરાવવામાં આવે છે, એક શ્રી ગુસાઈજીને અને એક શ્રી ઠાકોરજીને. કેટલી સુંદર બાળલીલા છે ને? બસ આટલું કહી મારા શબ્દોને જે જે શ્રીના ચરણોમાં સમર્પિત કરી અહીં મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી વલ્લભાધીશ
ખૂબ સરસ.
પરમ દયાલ કી જય.
ખૂબ સરસ, ખૂબ સરસ. જુઓ, આ કુમળો છોડ, કુમળો છોડ, આ કુમળા છોડને અત્યારથી આ બાબાશ્રીની નેમથી આજે આપણી સંસ્કૃતિનું ખાતર અને પાણી આપવામાં આવે છે. આ વટવૃક્ષ થઈને આ સમાજને કેટલું ઉપયોગી થશે એ આપણે અત્યારથી જ વિચારવાનું છે. એટલે જ આપણે બાબાશ્રીએ આ જે કાર્ય આરંભ્યું છે, એ કાર્યમાં જે આપણા આર્થિક સહયોગની જ્યાં જરૂર પડે ત્યાં આપણે આપણા છૂટા હાથે દાન કરવું જોઈએ. આવી મારી નમ્ર અપીલ છે. આગળનો ક્રમ હવે આપણે લઈએ તો બગડુ પાઠશાલાના બાળકો દ્વારા આ વાત કદી ન ભૂલાય સુંદર એક કૃતિ રજૂ કરે છે બગડુ પાઠશાલાના બાળકો.
પ્રભુજીને વંદન કરાય, સર્વેને જય શ્રી કૃષ્ણ કહેવાય. પ્રભુજીને વંદન કરાય, સર્વેને જય શ્રી કૃષ્ણ કહેવાય. આ વાત કદી ન ભૂલાય, આ વાત. સ્નાન કરીને તિલક કરાય, ચરણામૃત લઈ પવિત્ર થવાય. સ્નાન કરીને તિલક કરાય, ચરણામૃત લઈ પવિત્ર થવાય. શ્રી ઠાકોરજીની સેવા કરાય, શ્રી વલ્લભના ગ્રંથોનો પાઠ કરાય. શ્રી ઠાકોરજીની સેવા કરાય, શ્રી વલ્લભના ગ્રંથોનો પાઠ કરાય. આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય. સ્નાન કરીને નિશાળ ભણાય, બધા વિષયોનું જ્ઞાન લેવાય. જ્ઞાન કરીને નિશાળ ભણાય, બધા વિષયોનું જ્ઞાન લેવાય. સારા મિત્રોનો સંગ કરાય, રાષ્ટ્રહિત માટે કર્મ કરાય. સારા મિત્રોનો સંગ કરાય, રાષ્ટ્રહિત માટે કર્મ કરાય. આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય. સમર્પિત ભોજન ઉત્તમ ગણાય, અષ્ટાક્ષર બોલી ગોર લેવાય. સમર્પિત ભોજન ઉત્તમ ગણાય, અષ્ટાક્ષર બોલી ગોર લેવાય. ઘરકામમાં તો મદદ કરાય, રમત ગમતમાં આગળ રહેવાય. ઘરકામમાં તો મદદ કરાય, રમત ગમતમાં આગળ રહેવાય. આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય.
ખૂબ જ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. આ વાત કદી ન ભૂલાય. આ કૃતિમાં કેટલું યાદ રાખવાનું છે એ સરસ મજાની વાત આ બાળકોએ આપણને કરી છે. હવે આટલી આ નાની ઉંમરમાં હું કરવું ને હું ન કરવું એની સમજણ અત્યારથી જ આ બાળકોમાં આવી છે. એનું કારણ આપણી પાઠશાલા છે.
મેં અગાઉ કીધું એમ, બાબાશ્રીની જે નેમ છે એ નેમને આપણો પૂરો સાથ અને સહકાર હોવો જ જોઈએ. આવનારા દિવસો બાવાની અંતરની ઈચ્છા છે કે મારે તંદુરસ્ત સમાજનું નિર્માણ કરવું, એટલે જ આ કુમળા છોડમાં અત્યારથી આ સંસ્કાર રૂપી ખાતર અને પાણીનું સિંચન થઈ રહ્યું. આગળ વિશેષ વાત ન કરતા આપણા કાર્યક્રમને આપણે આગળ વધારીએ અને હું આપશ્રીને વિનંતી કરું વચનામૃત માટે.
બાકી છે.
સાઈડમાં લઈ જાઓ સાહેબ, સાઈડમાં લઈ.
મારી જ દીકરી રહી ગઈ.
એવું છે સાહેબ, માઇક આપો તો.
જય. નજીક રાખજો.
શૃણુ મે પરમં વચઃ ઇષ્ટોऽસि મે દદમિતિ તતો વક્ષ્યામિ તે હિતમ. મન્મના ભવ મદ્ભક્તો મદ્યાજી માં નમસ્કુરુ. મામે યસ્યસि સત્યં તે પ્રતિજાને પ્રિયોऽસि મે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકં શરણં વ્રજ. અહં ત્વા સર્વપાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ.
વલ્લભાધીશ. હવે લઈ લો.
ક્ષમા ચાહું છું.
અથ પ્રથમોધ્યાય. ધૃતરાષ્ટ્ર ઉવાચ. ધર્મક્ષેત્રે
કુરુક્ષેત્રે સમવેતાયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. સંજય ઉવાચ. દૃષ્ટ્વા તુ પાંડવાનીકં વ્યૂઢં દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત. પ્રતાં પાંડુપુત્રાણામ આચાર્ય મહતીં ચ વ્યૂઢાં દ્રુપદપુત્રેણ તવ શિષ્યેણ મતા. ઉડામહે સ્વાસા ભીમાર્જુન સમાયુધિ સ્થાનો વિરાટસ્થ અધસ્થ ભારત.
શ્રી વલ્લભાધીશ.
આતી સખી જય.
ખૂબ સરસ, ખૂબ સરસ. એક મારી નાની એવી વાત મૂકી દઉં. કદાચ 50,000 રૂપિયા મહિનાની ફી હોય અને આપણે એવી સ્કૂલમાં બાળકને ભણાવતા હોય તો પણ આ સંસ્કાર ત્યાંથી મળવાના નથી, આ યાદ રાખજો. હવે આ સ્વાવલંબનનો પાઠ.
મારું નામ કોટપરિયા ક્રિશા છે. હું પાઠશાળાએ જાઉં છું. હું એક ચોપડીનો પ્રથમ કક્ષાનો ચોથો પાઠ લઈશ. તેમના પાઠનું નામ સ્વચ્છતા રાખો અને સ્વાવલંબી બનો. જ્યાં સ્વચ્છતા છે ત્યાં જ પ્રસન્નતા છે. જ્યાં સ્વચ્છતા છે ત્યાં જ સ્વાસ્થ્ય છે. સ્વચ્છતાને સહજ સ્વભાવ બનાવો. જ્યાં ત્યાં વસ્તુઓને ન ફેંકો. પ્રત્યેક વસ્તુઓને યોગ્ય સ્થાન પર રાખો. કચરાને કચરા પેટીમાં નાખો. સાફ રખે હમ હર એક સ્થાન, રખે સ્વચ્છતા કા સદી ધ્યાન. સ્વાવલંબી બનો. સ્વાવલંબન એટલે પોતાનું કાર્ય પોતે કરવું. સ્વાવલંબનથી આપણામાં આત્મવિશ્વાસ આવે છે. પોતાના નાના મોટા કાર્યો સ્વયં કરો. સ્વાવલંબન એ સફળ થવા માટેનું પહેલું પગથિયું છે. જો અપના કાર્ય સ્વયં હે કરતે વે હી જીવન મેં આગે બઢતે. જ્યાં સ્વચ્છતા છે ત્યાં શું છે? ચાર્મી. સ્વચ્છતાને શું બનાવવું જોઈએ? માહી. બધી વસ્તુઓ ક્યાં રાખવી જોઈએ? એમી. કચરાને ક્યાં નાખવું જોઈએ? યાજ્ઞા.
કેટલા પ્રશ્ન છે તો આપો એનું.
સ્વાવલંબન એટલે શું? ચાર્મી. સ્વાવલંબનથી આપણામાં શું આવે? માહી. પોતાના નાના મોટા કાર્યો કોની પાસે કરાવવા જોઈએ? યાજ્ઞા. સફળ થવા માટેનું પહેલું પગથિયું કયું છે?
ખૂબ ખૂબ અભિનંદન. આજે જે બાળકી બોલી કે એનાઉન્સિંગ કરનાર પ્રફુલભાઈ મણપરિયા નોટરી અને એડવોકેટ એ છે, એમની એ દીકરી છે. આજે અત્યારે લાગે કે કદાચ ભવિષ્યની અંદર કોલેજના પ્રોફેસર બની શકે.
હવે આપશ્રીને હું વિનંતી કરું કે તે આપણને સૌને વચનામૃતનું રસપાન કરાવે.
સાઈડમાં રાખ.
શ્રી કૃષ્ણ પરમાનંદ દશલીલાગતમ સદા સર્વભગવદ્ધારે પરમ પરમ શ્રીમદાચાર્ય ચરણમ શરણમ સર્વદેહિનામ અશેષ દોષ દહનમ રાજનામ. આજે અહીં ગોશાલાના પ્રાંગણમાં ગોશાલા અને પાઠશાલાનો સુભગ સમન્વય થાય એવો આ સુંદર પ્રસંગ છે. બે એવી પ્રવૃત્તિ જે સમસ્ત ગામ માટે, ધર્મ સંસ્કૃતિની રક્ષા માટે, સમાજ અને વ્યક્તિના ઉત્કર્ષ માટે અત્યંત આવશ્યક એવી ગોશાલા અને આપણી પાઠશાલા. બાળકોએ જે સુંદર રીતે વિવિધ પ્રસ્તુતિઓ આપણી સામે અહીં પ્રસ્તુત કરી, મંગલાચરણ, એના પછી આંગણ ઉત્સવ બની આવો શ્રીનાથજી, એમાં રહેલો જે ભાવ કે અમારા ઘરમાં પ્રભુ પધારો, સેવ્ય સ્વરૂપ રૂપે અથવા સ્મરણીય પ્રભુ સત્સંગ રૂપે પણ ઘરમાં પધારો, એ જે ભાવ છે એ પુષ્ટિ ભક્તનો ભાવ છે કે અમારા ઘરમાં પ્રભુ યા તો સેવા પક્ષથી પધારે અથવા સત્સંગ પક્ષથી પધારે. તો એ ભાવ પણ બાળકોએ ખૂબ સુંદર રીતે નૃત્ય દ્વારા પ્રસ્તુત કર્યો. ગીતાજીના ખૂબ સુંદર શ્લોક અત્યંત નાનો બાલક આજે બોલી રહ્યો છે. કેમ કે ગીતાજી જેવો મહાન ગ્રંથ, આપણા ઈષ્ટ પ્રભુ દ્વારા ગવાયેલી ગીતા આપણને આપણી પરંપરામાં મળી છે.
બીજા પણ તો કરે છે, શું ફરક પડે છે? નાના નાના આવા બીજા પણ તો કરે છે, શું ફરક પડે છે? નાના નાના આવા સંકલ્પો જ પરિવર્તન કરી શકે. એટલે સ્વચ્છતાનો સંકલ્પ અને સ્વાવલંબન, પોતાનું કાર્ય પોતે કરીએ, આ બે વિષયને પણ બાળકે બહુ સારી રીતે આપણને સમજાવ્યા. શ્રી ગુસાઈજીનું જીવન ચરિત્રનો પણ એક સુંદર પ્રસંગ બાળકો દ્વારા થયો. એક સર્વાંગપૂર્ણ સુંદર કાર્યક્રમ પાઠશાળાના માધ્યમથી આપણને પ્રેરણા પ્રાપ્ત થાય એ રીતે અહીં પ્રસ્તુત થયો છે. પાઠશાલા બગડુ અને જામકા બંને ગામની પાઠશાલા, બંનેને શુભકામના. બાળકો, સંચાલકો, શિક્ષકો, પ્રભુ આપને સામર્થ્ય આપે કે આ પ્રવૃત્તિ નિરંતર ચાલતી રહે અને વધારેમાં વધારે વાલીઓ અને બાળકો, વાલીઓ પોતપોતાના બાળકોને વધારેમાં વધારેમાં મોકલે અને બાળકોના સંસ્કારથી ઘર પણ સુસંસ્કૃત બનતું હોય છે. આજકાલ એવું છે કે બાળક જેવું હશે ને એવું ઘર પણ થતું જ હશે. તો બાળકોમાં સંસ્કાર હશે તો સમસ્ત પરિવારમાં પણ ધર્મ, સંસ્કૃતિ, સંસ્કાર આવશે. એ માટે આપણી પાઠશાળાની પ્રવૃત્તિ સતત ચાલતી રહે. ગોશાલા પણ અહીંયા સુંદર રીતે ચાલતી હશે. કાકાજીએ ખૂબ આગ્રહથી ગામે ગામ ગોશાલાનો સંકલ્પ રાખ્યો અને આપ સૌ પણ એ સંકલ્પ અનુસાર ગોશાલાની પ્રવૃત્તિને પણ સહયોગ આપતા હશો, આપતા રહેજો. શ્રી વલ્લભે કૃપા કરીને સમસ્ત શાસ્ત્રોના સારરૂપ એવો કૃષ્ણ ભક્તિ, કૃષ્ણ શરણાગતિનો માર્ગ આપણને બતાવ્યો. એ માર્ગમાં આપણે દીક્ષિત થયા. એ માર્ગની સમૃદ્ધ પરંપરાનો વારસો આપણને પ્રાપ્ત થયો છે. એ વારસાને યદિ આપણે સમજીશું અને થોડા ઘણા અંશમાં આપણે એને જીવીશું ને, તો જીવન ધન્ય થઈ જશે. પણ એ જીવનમાં ઉતારવા માટે આવશ્યકતા એ જ રહેશે કે આપણા ગુરુ શ્રી વલ્લભ છે એ નિષ્ઠા આપણામાં હોવી જોઈએ. અને ગુરુનો અર્થ છે કે એમણે આપેલું જ્ઞાન એને સમજવું અને એને જીવનમાં ઉતારવું. માત્ર જયઘોષથી એ ગુરુત્વ સિદ્ધ નહીં થાય. આપણે વલ્લભાધીશ કે જય બોલીએ છીએ, ઉત્તમ વાત છે, પણ એ જયઘોષ આપણી બુદ્ધિમાં, આપણા કર્મોમાં પણ પ્રકટ થવો જોઈએ. અને એની માટે શ્રી વલ્લભના ગ્રંથોના પાઠ કરવા, ગીતાજીનો પાઠ કરવો, એને સમજવું અને એને અનુરૂપ આપણો જીવન હોવું જોઈએ. ઘણી બધી રૂઢિઓ, પરંપરાઓ એવી હોય છે કે જે ગતાનુગતિક ચાલતી હોય, કોઈકે કર્યું, કોઈકે જોયું, સમજ્યું, ન સમજ્યું અને કરતા થયા. એમ ઘણી બધી ઘટનાઓ, ઘણી બધી રૂઢિઓ ચાલતી હોય, પણ એ પ્રામાણિક હોય કે ન હોય એ હંમેશા સંદેહનો વિષય રહે. તેની પ્રામાણિકતાનું પરીક્ષણ કેવી રીતે થઈ શકે? આપણા મૂળ આચાર્ય, આપણા શાસ્ત્ર, એ વચનોથી જ એની પ્રામાણિકતાનો વિચાર થવો જોઈએ. અને માત્ર રૂઢિથી ધર્મનું અનુસરણ ન કરીએ, આપણા શાસ્ત્રોને પૂછીને, આપણા શાસ્ત્રોને સમજીને, આપણા આચાર્યની વાણીને સમજીને અને આપણે આપણા માર્ગ પર ચાલીએ, એની માટે બધાએ સંકલ્પ લેવો જોઈએ. એટલે એક તો સ્વાવલંબનનો જે વિષય હતો, ધર્મ ક્ષેત્રમાં પણ સ્વાવલંબનની આવશ્યકતા છે. આપણે પોતાના જીવનમાં શું કરીએ છીએ એના આધારે આપણી ધર્મનિષ્ઠા વસ્તુતઃ પ્રકટ થતી હોય છે. તો આપણે સ્વાવલંબી બનીએ આપણા ધર્મ જ્ઞાન માટે, આપણા ધર્મ પાલન માટે. પુષ્ટિ સંસ્કાર ધામની વાત આપણને ખ્યાલ જ છે. ઘણા સમયથી આપણે આ આખી સંસ્થાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા છીએ. ભૂમિદાનનો કાર્યક્રમ પણ એ થયો હતો. હવે એના પછીના બે ત્રણ કાર્યક્રમો થયા, ઘણા બધા વૈષ્ણવ એમાં ઉપસ્થિત પણ રહ્યા હશો. અને જે પુષ્ટિ સંસ્કાર ધામ નિર્માણની જે પ્રગતિ છે એના પણ આપણે સૌ સાક્ષી છીએ. એ સંકલ્પ કેટલો મહત્વનો છે એની ચર્ચા પણ આપણે વારંવાર કરતા રહીએ છીએ. એક જ સૂત્ર રૂપે યદિ આને સમજવું હોય તો આપણી વિવિધ પ્રવૃત્તિઓ જે અલગ અલગ ક્ષેત્રમાં અલગ રૂપે ચાલી રહી છે એનું સંકલિત રૂપ એટલે પુષ્ટિ સંસ્કાર ધામ. એ ચાહે પાઠશાલા હોય, ગોશાલા હોય, સ્કૂલ ગુરુકુલ હોય, આ બધી વ્યવસ્થાઓ નું જ્યાં એકીકરણ થશે એ પુષ્ટિ સંસ્કાર ધામ છે. જ્યારે એકીકરણ થાય છે ત્યારે શક્તિ ખૂબ વધી જતી હોય છે. બધું છૂટું છૂટું હોય અને જ્યારે સંપ થાય, એકત્રિત થાય ત્યારે એની ઉર્જા અને શક્તિનો વિશેષ આપણને અનુભવ થાય. તો એટલા માટે પુષ્ટિ સંસ્કાર ધામ અત્યંત મહત્વનું છે. આપણે વૈષ્ણવ છીએ, આપણને ગૌરવ છે એ વાતનું, પરંતુ એક વૈષ્ણવ તરીકે કોઈક એવું કેન્દ્ર હોય, કોઈક એવું સ્થાન હોય કે જેનું દરેક વૈષ્ણવ ગૌરવ લે. પોતપોતાના ક્ષેત્રોમાં, પોતપોતાના ગામમાં તો નાના મોટા એવા સ્થાનો હોઈ શકે કે જ્યાં આપણે ભેગા થઈને સત્સંગ આદિ કરતા હોઈએ, પણ સમસ્ત પુષ્ટિ માર્ગ વૈષ્ણવ સમુદાય માટે કોઈ ગૌરવનું સ્થાન યદિ આપણે નિર્માણ નહીં કરીએ તો સમય વ્યતીત થશે, જીવન વ્યતીત થશે, પણ આપણું પુષ્ટિ અસ્મિતા અને ગૌરવની જે અભિવ્યક્તિ છે એ પૂર્ણ આપણે નહીં કરી શકીએ. એટલા માટે પણ પુષ્ટિ સંસ્કાર ધામ ખૂબ મહત્વનું છે અને એ સંકલ્પ પ્રભુ કૃપાથી આપણે લીધો છે. પ્રભુ કૃપાથી એમાં પ્રગતિ પણ કરી રહ્યા છીએ અને આવતા બસ હવે 2 વર્ષની અંદરનો સમય છે ત્યારે એનો શુભારંભ પણ થશે. તો આપણે સૌ એમાં સહયોગી બનીએ. જેટલું પણ પ્રભુએ આપણને સામર્થ્ય આપ્યું છે એનો વિનિયોગ આ શુભ સંકલ્પમાં આપણે અવશ્ય કરીએ અને બાકી જે જે પ્રવૃત્તિ ચાલી રહી છે એ સુંદર રીતે ચાલતી રહે. અને મુદ્દો એક જ છે કે આપણી શક્તિનો વિનિયોગ કઈ દિશામાં કરવો એનો વિવેક ખૂબ જરૂરી છે. શક્તિ આપણી શ્રદ્ધાની હોય, આપણી દ્રવ્યની હોય, ક્યાંક ને ક્યાંક તેનો ઉપયોગ થવાનો જ છે, પણ યોગ્ય દિશા નહીં હોય તો એનો વ્યય થશે, વેડફાઈ જશે. યોગ્ય દિશામાં એનો ઉપયોગ કરીશું તો એનાથી આપણને પરિણામ પ્રાપ્ત થશે, લાભ પ્રાપ્ત થશે. તો યોગ્ય દિશામાં શક્તિનો ઉપયોગ કરીએ અને આવા શ્રેષ્ઠ નિર્માણમાં આપણે સહભાગી બનીએ.
પ્રભુની કૃપાથી આ શ્રેષ્ઠ નિર્માણ શીઘ્ર પરિપૂર્ણ થાય. આપના પ્રત્યેકના જીવનમાં વ્યક્તિગત સ્તર પર વૈષ્ણવતા વિશેષ અભિવ્યક્ત થાય, બાળકોમાં વિશેષ પુષ્ટિ સંસ્કારો પ્રકટ થાય, યુવાનો અને પ્રત્યેક વૈષ્ણવ વ્યસન મુક્ત બને. આ એક શુભકામના આપના સૌને હું આપું છું. એટલે વ્યસન મુક્તિનો પણ સંકલ્પ દર વખતે કહેવું પડે, પણ શું કરીએ કે કહેતા રહેશો તો ક્યાંક એકાદ બે જણને લાગુ પડશે, તો કોઈ પણ શુભ સંકલ્પ લઈ લેશો તો પ્રસન્નતા થશે, ધર્મ સંસ્કૃતિના હિતમાં પણ છે અને આ બાજુવાળા ખુશ થશે. તો એવો કોઈ સંકલ્પ લેવો હોય તો આજે પણ થશો ને પ્રસન્ન બધા? તો આવો સંકલ્પ પણ ખૂબ ઉત્તમ સંકલ્પ છે અને આવો સંકલ્પ લેશો ને પછી જોજો એવા એવા સારા સારા સંકલ્પો લેવાની પ્રેરણા પ્રાપ્ત થશે કે જેનાથી આપણો પણ ઉત્કર્ષ થઈ જશે અને સમાજનું પણ આપણે હિત કરી શકીશું. તો બાળકોમાં સંસ્કાર હોય, યુવાનો વ્યસન મુક્ત હોય, રાષ્ટ્ર માટે કંઈક કરવાની પ્રેરણાવાળા હોય, ધર્મ સંસ્કૃતિની રક્ષા માટે આપણે બધા જ સંકલ્પ હોઈએ એવી શુભકામના સાથે મારા વક્તવ્યનો વિરામ આપું છું. શ્રી વલ્લભાધીશ.